ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા નેશનલ સ્પોર્ટ્સ ડે નિમિત્તે સાયકલિંગ મેરેથોન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં આ કાર્યક્રમનું પ્રારંભ રોટરી ફોરેસ્ટ રોટરી સર્કલ પરથી કરવામાં આવેલ અને મુન્દ્રા સર્કલ સુધી જઈને પરત રોટરી ફોરેસ્ટ રોટરી સર્કલ ખાતે પૂર્ણ થયો હતો. આ મેરેથોનનો મુખ્ય હેતુ નાગરિકોમાં આરોગ્ય જાગૃતિ ફેલાવવાનો તેમજ રમતગમત પ્રત્યે રસ અને પ્રેરણા જાગૃત કરવાનો હતો. આ કાર્યક્રમમાં મહાનગરપાલિકાના નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી મેહુલ દેસાઈ, આરોગ્ય અધિકારી શ્રી દિનેશ ડૉક્ટર દિનેશ સુતરિયા અને તેમની ટીમ અને તત્કાલીન નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી તેજસભાઈ શેઠ, પૂર્વ કારોબારી ચેરમેન શ્રી એ કે સિંહ, પૂર્વ ટેક્સેશન સમિતિના ચેરમેન શ્રી કમલેશ પરિયાણી તેમજ રમતગમત અધિકારી શ્રી જ્યોતિબેન ઠાકુર, મારવાડી યુવા મંચ, અગ્રવાલ સમાજ, મહાનગરપાલિકાનો સ્ટાફ અને પોલીસ પ્રશાસન તેમજ શાળાના વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં નાગરિકો, યુવાનો અને ખેલ પ્રેમીઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા.